હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું નાગરવેલના પાનનો ડ્રાય મુખવાસ. ડ્રાય મુખવાસ કેવી રીતે? તો આપણે એને તાપમાં નથી તપાવવાનો, પણ પંખા નીચે સૂકવીશું અને ત્રણ ચાર દિવસ પછી આપણે એને એક કપડું ઢાંકી અને તાપમાં મૂકીશું અને એ મુખવાસ આપણે ફ્રીજ વગર બહાર જ રાખી શકીએ છીએ અને ખાઈ શકીએ છીએ. તો ચાલો બનાવીએ આપણે નાગરવેલના પાનનો ડ્રાય મુખવાસ. નાગરવેલના પાનનો મુખવાસ બનાવવા માટે આપણે સૌ પ્રથમ આવા સરસ એકદમ મોટા પાન મળે છે બજારમાં, એ પાન લેવાના છે. હું અહીંયા સો પાનનો મુખવાસ બતાવવાની છું, એટલે મેં આ સો પાન લઈને અને સરસ રીતે ધોઈ લીધા છે અને એને સરસ રીતે આપણે કોરા કરી લેવાના છે. પછી આ રીતે પાનને કોરા કરીને અને આ રીતે આપણે કાતર લઈને એક મોટું વાસણ લેવાનું છે. એની અંદર આપણે કાતરથી પાનને આ રીતે વાળીને અને સરસ રીતે આને કટ કરી લેવાના વચ્ચેથી, એટલે એના નાના નાના ટુકડા થશે. આ રીતે આપણે કાતરથી સરસ નાના નાના ટુકડા કરી લઈશું. તો સો પાનનો મુખવાસ કેટલો બને છે, એની ક્વોન્ટિટી કેટલી થાય છે, એમાં કઈ રીતનો બધો મસાલો આવે છે, એ બધું હું તમને આગળ બતાવીશ. સૌ પ્રથમ આપણે પહેલાં પાનને આ રીતે કટ કરી લઈશું. એના નાના નાના તમે જેવા ટુકડા કરશો ને તો એ પાનને ખાવાની સરસ મજા આવે છે. આ રીતે આપણે બધા જ પાનને એકદમ સરસ રીતે કટ કરી લેવાના છે ઝીણા ઝીણા. તો જો આ રીતના પાનના સરસ નાના ટુકડા થવા જોઈએ. હવે હું તમને બધા જ પાન કટ કરીને પછી બતાવી દઈશ. તો જુઓ, નાગરવેલના પાનને આપણે આ રીતે કટિંગ કરી લીધા છે. એકદમ સરસ રીતે કટિંગ કરી લેવાના છે, બધા એક સરખા લાગે તે રીતે. અને આમાં કપૂરી પાન પણ આપણે નાખી શકીએ છીએ. મેં અહીંયા નાગરવેલના પાન લીધા છે, તમે એમાં પચીસ ટકા કપૂરી પાન પણ નાખી શકો છો, કેમ કે કપૂરી પાન વધારે સ્ટ્રોંગ હોય છે એટલે આપણે ઓછા નાખીએ છીએ. અને એકલો નાગરવેલનો કરવો હોય તો એકલો નાગરવેલનો મુખવાસ પણ આપણે કરી શકીએ છીએ. તો આવા મોટા વાસણમાં આપણે આ રીતે નાગરવેલના પાનને કટિંગ કરીને અને હવે આપણે એમાં જોઈતા જે મસાલા છે તે એડ કરીશું. તો જો આ મુખવાસના પાન આપણે કાપી લીધા છે. હવે એમાં આપણે આ બે બાઉલ એટલે કે બસો ગ્રામ કાચી વરિયાળી એડ કરીશું. આ બે બાઉલ વરિયાળી જે મેં લીધેલી હતી એ આપણે લખનવી વરિયાળી લીધેલી છે અને એના પ્રમાણમાં આપણે એટલી જ ધાણા દાળ એડ કરીશું, જે મેં બસો ગ્રામ લીધી છે વજનમાં. હવે એના પ્રમાણમાં આપણે દોઢસો ગ્રામ મેં અહીંયા આને લચ્છો સોપારી કહીએ છીએ આપણે, જે ઇઝીલી આપણને પાનવાળાની દુકાનેથી મળી રહે છે, તો એ નાખીશું. અને એના પછી આપણે હવે જે આ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરવાના છે એમાં આપણે લેશું અડધો ગ્લાસ પાણી.
પાણીની અંદર લેશું આપણે બે મોટી ચમચી લવલી, જે આપણને પાનવાળાની દુકાનેથી મળી જાય છે. એમાં લેશું આપણે બે ચમચી કાથો. આ કોરી વસ્તુ મેં લીધી છે, એને આપણે પાણીમાં એડ કરીને અને પછી મિક્સ કરવાની છે. એમાં લેશું આપણે દોઢસો ગ્રામ દળેલી ખાંડ. આ ખાંડને પણ પાણીમાં આપણે સરસ રીતે એડ કરીને અને ઓગાળી લેવાની છે. આપણે ખાંડને સરસ રીતે ઓગાળી લઈએ. આ બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય પછી જ મુખવાસની અંદર એડ કરવાની છે. આપણે એને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું. જો હવે આ સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે બધું. હવે એની અંદર નાખીશું આપણે એક ચપટી મિન્ટ. આ મિન્ટ એટલે આપણે જે ઇજમેટના ફૂલ કહીએ છીએ તે આખા હોય છે, એ હું તમને બતાવીશ વિડીયોમાં હમણાં. એ આખા ફૂલ જે ઇજમેટના ફૂલ હોય છે એને આપણે થોડા વાટી અને પછી એડ કરવાના છે અને પછી આ પાણીની અંદર એને ઓગાળી દેવાના છે. હવે આ પાણી સરસ રીતે આપણું મિક્સ થઈ ગયું છે, તો એને આપણે આ પાનનો જે મુખવાસ છે બનાવેલો, આપણે જે બધું મિક્સ કરેલું છે એની અંદર સરસ રીતે એડ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરીને અને પછી આપણે એમાં પાણી એડ કરશું. વરિયાળી અને ધાણાદાળ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતે તમે નાખી શકો છો, પણ જો પાન વધારે રાખીએ તો પાનનો ટેસ્ટ આપણને સરસ આવે છે. હવે આ પાણીને આપણે અંદર એડ કરીશું અને આપણે સરસ રીતે એને હલાવી લઈશું. અને પાન આ પાનનો મુખવાસ આપણે ત્રણ દિવસ માટે રૂમની અંદર પંખા નીચે રાખવાનો છે અને પછી એને તાપમાં મૂકવાનો છે. અને જો તમારે પાનનો મુખવાસ આવો ગ્રીન જ રાખવો હોય તો એને તમે બધા જ દિવસ પંખા નીચે સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રાખી શકો છો. આ રીતે આપણે બધું જ સરસ મિક્સ કરી દીધું છે અને અધકચરું એ સુકાઈ જાય, થોડું ક્રિસ્પ થઈ જાય પછી એમાં આપણે તૂટી ફૂટી નાખીશું. તો આ રીતની ત્રણ કલરની જે તૂટી ફૂટી આવે છે એ મેં બજારમાંથી લીધી છે અને આ થોડો મુખવાસ આપણો સુકાશે પછી આપણે એમાં એડ કરીશું. આ રીતે મુખવાસને સરસ રીતે મિક્સ કરીને, અને જો તમે તાપમાં મૂકવાના હોય તો આની ઉપર એકદમ આછું કોટનનું કપડું આવે એ આ વાસણ ઉપર બાંધી દેવાનું છે અને પછી તાપમાં મૂકવાનો છે. ડાયરેક્ટ એને તાપમાં મૂકવાનો નથી. અને જો તમે કપડું ના બાંધવું હોય અને તાપમાં ના મૂકવો હોય તો એને પંખા નીચે ચારથી પાંચ દિવસ સુધી રાખવાનો છે. આ રીતે જો હજી આપણને આમાં થોડી વરિયાળી ઓછી લાગે છે, ધાણાદાળને વરિયાળી, તો આપણે એક વાટકો વરિયાળી અને એક વાટકો ધાણાદાળ એડ કરીશું.
જો આ ફરીથી મેં એક બાઉલ વરિયાળી લીધી છે અને એક બાઉલ અહીંયા ધાણા દાળ લીધી છે અને હવે આપણે એને મિક્સ કરીશું તો આપણે આ પાન સરસ રીતે, જો હવે વરિયાળી અને ધાણા દાળ સરસ રીતે દેખાય છે અને એનો ટેસ્ટ પણ સારો આવે છે. જો ઓછું નાખીએ તો પાનનો ટેસ્ટ વધારે આવે છે. આ બધું મિક્સ કરીએ તો બધો જ સ્વાદ આપણને સરસ આવે છે. હવે આને આપણે બેથી ત્રણ દિવસ માટે પંખા નીચે સૂકવી રાખશું અને બબે કલાકે આપણે ઉપર આમ સરસ સુકાતો જતો હોય તો બબે ત્રણ ત્રણ કલાકે આપણે આ મુખવાસને આવી રીતે ચમચાની વડે હલાવતા રહીશું પંખા નીચે. તો હવે આપણે આ મુખવાસને ચાલો મૂકી દઈએ પંખા નીચે. તો જો બે દિવસ પંખા નીચે રાખ્યા પછી આપણો મુખવાસ આટલો ડ્રાય થયો છે. હવે આને ક્રિસ્પી કરવા માટે આપણે એક કોટનની ઓઢણી લઈશું. આ રીતે પહેલાં સરસ રીતે મિક્સ કરી અને આપણે એને આમ પ્રસરાવી દઈશું અને પછી આપણે આ રીતની બાંધણીની કોટનની ઓઢણી જુઓ, આ મેં બાંધણીની લીધી છે. તમારી પાસે આવી પાતળી કોઈ પણ કોટનની ઓઢણી હોય તેને આ રીતે આપણે જેમ છુંદો મૂકીએ ને કેરીનો એ રીતે બાંધી દેવાનું છે. આ રીતે સરસ ઓઢણી ટાઈટ કરીને અને બાંધી દેવાનું છે, એટલે ડાયરેક્ટ તાપ ના લાગે અને અંદર માટી કે કાંઈ ઉડે નહીં, એટલા માટે આ રીતે તગારાની બાંધી અને હવે આપણે એને બેથી ત્રણ દિવસ તાપમાં મૂકીશું. તો તગારાને આ રીતે કોટનની ઓઢણી બાંધી અને આપણે તાપમાં મૂકી દેવાનું છે. આ મુખવાસ આપણે ક્રિસ્પી કરવાનો છે એટલા માટે. તો જો આપણે ત્રણ દિવસ આને પંખા નીચે સૂકવો હતો અને પછી બે દિવસ મેં કપડું ઢાંકીને જે બતાવ્યો હતો એવી રીતે સૂકવો હતો, તો એકદમ આપણો મુખવાસ ક્રિસ્પી થઈ ગયો છે અને પાન પણ એકદમ સરસ લીલા રહ્યા છે. કેમ કે આપણે એકદમ તાપમાં મૂકીએ છીએ ને તો પાન થોડા સફેદ થઈ જાય છે અને મુખવાસ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. જો આપણને ખ્યાલ આવી જાય કે મુખવાસ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આ મુખવાસને તમે બહાર રાખી શકો છો, ફ્રીજમાં મૂકવાની જરૂર નથી. અને આ મુખવાસ સુકાઈ ગયા પછી આપણે જે તૂટી ફૂટી લીધેલી હતી તે તૂટી ફૂટી આપણે અંદર એડ કરીશું. જો અહીંયા મેં ત્રણેય કલરની તૂટી ફૂટી લીધેલી છે, આ રેડીમેડ છે અને તૂટી ફૂટી ડ્રાય લેવાની છે, જેથી આપણો મુખવાસ એમનેમ ક્રિસ્પી રહે. જો તૂટી ફૂટી થોડી ભીનાશવાળી હશે તો આપણો મુખવાસ થોડો ઢીલો થઈ જશે. આપણે એને મિક્સ કરી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું. હવે આ મુખવાસને આપણે એરટાઈટ બોટલમાં ભરી અને રાખી દઈશું. તો તૈયાર છે આપણો નાગરવેલના પાનનો ડ્રાય મુખવાસ.
તો જો તૈયાર છે આપણો લાંબો સમય ચાલે એવો ડ્રાય મુખવાસ. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો અને ફ્રીજની બહાર રાખી શકો છો. તો તમે આપ મુખવાસ જાતે બનાવજો અને મારો વિડીયો તમને કેવો લાગ્યો, એ મારો વિડીયો ગમ્યો હોય અને મારો આ મુખવાસની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.